જ્યારે સ્વર્ગસ્થ એવા સુમિત્રાબેન જ્યારે દેવલોક પામ્યા હોય અને જેમની આજ રોજ એ ક્રિયા કરવા માટે જ્યારે ભેળા થયા હોય, સગા સ્નેહીથી લઈ વડીલો, અને એ પરિવારમાં જ્યારે સ્વર્ગસ્થ હરજીભાઈ, સ્વર્ગસ્થ દેવજીભાઈ, પિતા ગુલાબભાઈ હરજીભાઈ અને ભાઈ સુરેશભાઈ, એમનું જે આખું પરિવાર જ્યારે ભેળું થયું હોય એ ક્રિયા કરવા માટે, ત્યારે કહેવાતું હોય ને કે બધાનો પ્રેમ હોય, એટલે કવિ લખે કે આ જગતમાં પ્રેમ વિના કોઈ પાવે નહીં, ભલે હુનર કરો હજાર, કહે પ્રીતમ પ્રેમ વિના તમને નહીં મળે નંદકુમાર. આ સગા સ્નેહીનો બધાનો પ્રેમ હશે, ફળિયાના વડીલો, ભાઈઓ, બહેનોથી લઈ નાના બાળકો સુધી જેમનો પ્રેમ હશે તે આવ્યા હશે અહીંયા. પણ એ પરિવારને આવી પડેલું જે દુઃખ કહેવાય એ કદી ભૂલાતું નથી સાહેબ. ઘણા બધા સંતો મહંતો એની પાછળ રિસર્ચ કરી ગયા, ત્યારે કવિ એક યાદમાં એમનું ભજન લખે છે. શું લખે છે આપણે સાંભળીએ. તો એકલા મેલીને આ પરિવાર છોડીને, એકલા મેલીને, જ્યારે પરિવારમાંથી એક પણ વ્યક્તિ કુટુંબ પરિવારમાંથી જ્યારે વિખૂટું પડી જાય, ત્યારે એમની યાદમાં પરિવાર જ્યારે આ ભજન પાછળ જે લખેલા શબ્દો હોય ત્યારે એમને યાદ કરે, ત્યારે કવિ લખે આમાં, એકલા મેલીને આ પરિવાર છોડીને, અરે સુમિત્રા બેન ચાલ્યા ગયા એકલા મેલીને, સુમિત્રા બેન ચાલ્યા ગયા એકલા મેલી.
ઓ એકલા મેલીને આ, એકલા મેલીને આ પરિવાર છોડીને, એકલા મેલીને આ પરિવાર છોડીને, અરે સુમિત્રાબેન ચાલ્યા ગયા એકલા મેલીને, સુમિત્રાબેન ચાલ્યા ગયા એકલા મેલીને. અને પરિવારની ગમે એ હોય સાહેબ, આપણે બધા અહીંયા ભેળા થયા હોય, બધાનો પરિવાર હશે સાહેબ, પણ જ્યારે એક પણ માણસ જ્યારે વિખૂટું પડી જાય ત્યારે સાહેબ એમની યાદ કોને ન આવે સાહેબ? નાનું બાળક હોય કે પછી મોટા હોય, વચગાળાની જિંદગી હોય કે પછી ઘડપણ હોય સાહેબ, પણ કોને ન યાદ આવે સાહેબ? અને જ્યારે એમનો ભાઈ સુરેશભાઈ, અમારા બહુ સમયથી ફોન પર વાતો થતી હતી, અને જ્યારે એમને જ્યારે એ પરિવારને જ્યારે સુરેશભાઈને જ્યારે યાદ આવતી હોય ત્યારે કવિ લખે, શું લખે? ભાઈ તમારો યાદ કરે છે, બહેન કહીને એને બોલાવે છે. જીવનમાં ભાઈ બહેન પ્રેમ સાહેબ, આ ગમે તે કુટુંબ પરિવારમાં હોય, પણ ભાઈ બહેનનો શબ્દ આવે ને સાહેબ, આપણા શબ્દો ટૂંકા પડી જાય સાહેબ. કવિએ એની પાછળ ઘણા બધા શબ્દો લખી દીધા હોય સાહેબ. આપણા સંતોથી માંડી લઈ અનેકની વાતો જો કરીએ સાહેબ, તો શબ્દો પણ ટૂંકા પડે સાહેબ. એટલું બધું લખી ગયા હોય. હા, ત્યારે સુરેશભાઈ એ બેનને યાદ કરતા હોય ત્યારે કવિ લખે, ભાઈ તમારો યાદ કરે છે, રડતા રડતા કહીને યાદ કરે છે. એટલે જ તો જીવનમાં કોઈ કામ એવા સારા આપણા હાથે થઈ ગયા હોય સાહેબ, હા, એનો પ્રતાપ સાહેબ. એટલે જીવનમાં કોઈ મરતા મરતા સાહેબ એક કામ સારું થઈ જાય ને, તો જીવનમાં બધા આપણા સગા સ્નેહીથી લઈ બધા આપણને યાદ કરે સાહેબ. જીવનમાં બીજું તો આપણે શું લઈ જવાના સાહેબ? મેળવવાનું તો ઘણું બધું છે સાહેબ જીવનમાં, પણ જ્યાં યાદ અને પ્રેમ રહી જાય ને સાહેબ, ત્યાં શબ્દો પૂરા થઈ જાય સાહેબ. એટલે કવિ લખે, કોણ એમને ભૂલી રે જશે, કોણ એમને ભૂલી રે જશે હો. અરે સુમિત્રા બેન ચાલ્યા ગયા એકલા મેલીને, સુમિત્રા બેન ચાલ્યા ગયા એકલા મેલીને.
અને જીવનમાં પુત્ર પરિવાર હોય બધાના સાહેબ, પણ ત્યારે તો કવિએ લખવું પડે અને શબ્દો પણ ટૂંકા પડી જાય સાહેબ. ત્યારે કવિ તો આમ તો પરિવારમાં કોણ હશે એ તો ખબર નહીં, પણ કવિ લખે કે જ્યારે દીકરી એ માનું સ્વરૂપ ગણવામાં આવ્યું છે સાહેબ. હા, માથી વિશેષ કોઈ મોટું નથી જગતમાં સાહેબ. આગળ પણ આપણે વાત કરી તેમ કે આ જગતમાં જન્મ દેનારી રે મારી જનેતાના તોલે કોઈ નહીં આવે સાહેબ. માનું ઋણ સાહેબ આપણે નથી ચૂકવી શકતા સાહેબ. જીવનમાં ઘણા બધા ભજનો એમની પાછળ લખાયેલા હોય, પણ ત્યારે દીકરી એક નાની હોય ને સાહેબ, ત્યારે ઠેઠ એમની ઉંમર પૂરી થઈ જાય ને સાહેબ, ત્યાં સુધી મા શબ્દ નથી ભૂલતી સાહેબ. ત્યારે કવિએ લખવું પડ્યું અને એમને યાદ કરવું પડ્યું સાહેબ. ત્યારે કવિ લખે, ઓ દીકરી તમારી યાદ કરે છે, નામ કહીને યાદ કરે છે. કોણ એના આંસુ સારશે, કોણ એના આંસુ સારશે હો. અરે સુમિત્રા બેન ચાલ્યા ગયા એકલા મેલીને, સુમિત્રા બેન ચાલ્યા ગયા એકલા મેલીને.
બીજી કડીમાં કવિ લખે કે સગા સ્નેહી એમને ભેળા કરવા પડે આ સમયે સાહેબ. પણ આ શબ્દ મારે જે બોલવાનો થતો હોય સાહેબ, પણ જેને સાથે પ્રેમ રાખેલો હોય ને તો સગા આવીને આંગણે ઉભા રહે છે. એટલે કવિ લખે આ છેલ્લી કડીમાં, સગા રે વાલા સૌ ભેળા મળીને, ચમચી રે પાણી એને રે પાસે. સંતો એમ કહે છે કે બધાનો પ્રેમ મળી જાય ને સાહેબ, તો સ્વર્ગસ્થ એવા ગયેલા આત્મા સુમિત્રાબેન, એમનો અવશ્ય ને અવશ્ય મોક્ષ થતો હોય સાહેબ. આમ લખે છે સંતો મહંતો સાહેબ. આ ધર્મને પણ જરૂર છે, આ જગતમાં સારું જીવવાની પણ જરૂર છે સાહેબ. પણ બધાનો પ્રેમ વચ્ચે જે આપણે રહીને કામ કરીએ તો જીવન આનંદ આનંદ રહેતું હોય ને સાહેબ. જેમ સુમિત્રાબેન ચાલ્યા ગયા હોય પરમાત્મા પાસે સાહેબ, પણ બધાનો પ્રેમ હશે તો અહીંથી તો આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે એ આત્મા અવશ્ય તરી જશે. એટલે કવિ લખે, શું લખે? ચમચી રે પાણી એને રે પાસે, મનીષ ભગત લખ જીવન, મનીષ ભગત લખ જીવન એવું ભાઈ. અરે સુમિત્રા બેન ચાલ્યા ગયા એકલા મિલીને, સુમિત્રા બેન ચાલ્યા ગયા એકલા મિલીને. અને માના પણ ઘણા બધા ભજનો લખાયેલા હોય, પણ માનો પ્રેમ જીવનમાં ક્યાં ક્યારે અધૂરો રહેતો નથી અને રહેશે પણ નહીં. ભલે પછી ગરીબ હોય, ધનવાન હોય, ગમે એ વ્યક્તિ હોય સાહેબ. ત્યારે બીજા ભજનમાં કવિ લખે, શું લખે? ઓ મારા માટે માડી તારી મમતા સાને ખૂટી, માં મમતા સાને ખૂટી.
જગ રૂઠે તો ભલે ને રૂઠે, તું એક દી ના રૂઠતી માં, તું એક દી ના રૂઠતી. માડી રે, અડધા રાખીને અધવચ્ચે ન છોડાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય. ઓ તારા વિરહે માડી મારું અંતર રોજે રડતું, માં અંતર રોજે રડતું. દુખિયાના દિલની વાતો કાના તારે ધરજે, માં કાને તારે ધરજે. માડી રે, આશાના ફૂલો જો કરમાય મારા જાય, અરે માડી તો પ્રેમનો સાગર કહેવાય, માડી તો પ્રેમનો સાગર કહેવાય. દુનિયા બદલાય, માના બદલાય, દુનિયા બદલાય, માના બદલાય, માડી તે પ્રેમનો સાગર કહેવાય.
ભજનો તો ઘણા બધા લખાયેલા હોય છે. કદાચ આપણે એક સ્વાધ્યાય પાછળ ધ્યાન આપીએ તો એ પણ ભજનો 24 નહીં, 48 કલાકમાં પણ ન પૂરા થાય, એટલા બધા ભજનો છે. ત્યાર પછી સંતવાણી લઈએ, કેટલા ભજન લખાયેલા હોય, પણ આપણે એક પ્રસંગ દુઃખદ જે કહેવાતો હોય છે એમાં બેઠા હોય, કારણ કે ભજનો તો આખા આખા ગાવા જઈએ તો સમય પણ ઓછો પડે, એટલે ટૂંકમાં ટૂંકમાં તમને બધા ભજનો સંભળાવીશ.